ક્યારે કોઈ દેશનો નકશો ધ્યાનથી જોયો છે? આપણને લાગે કે આ સરહદો તો જાણે હંમેશાથી આવી જ હશે, નહીં? પણ સાચું કહું તો નકશા પરની આ રેખાઓ પથ્થરની લકીર નથી હોતી. એને લોકોની ઈચ્છા, એમના સંઘર્ષ અને બલિદાનથી બદલી શકાય છે. આજે આપણે એવી જ એક ગાથાની વાત કરવાના છીએ, આપણા ગુજરાત રાજ્યના જન્મની ગાથા. તો સવાલ એ છે કે આવું કઈ રીતે થયું? કેવી રીતે ફક્ત વિરોધ કરવાથી એક આખું નવું રાજ્ય બની ગયું? આ કોઈ સામાન્ય વાર્તા નથી, પણ એક એવા જ જનઆંદોલનની વાર્તા છે જેણે સંઘર્ષ અને સર્જનની એક નવી જ મિસાલ કાયમ કરી. તો ચાલો, આમાં ઊંડા ઉતરીએ અને સમજીએ કે મહાગુજરાત આંદોલને ઇતિહાસના પાના કેવી રીતે પલટાવી દીધા. આજના આ વિશ્લેષણમાં આપણે આંદોલનના દરેક મહત્વના પડાવને સમજીશું. શરૂઆત કરીશું એક અધૂરા સ્વપ્નથી, પછી જોઈશું કે વિરોધની ચિનગારી કેવી રીતે ભડકી, બે ઐતિહાસિક રેલીઓની વાત કરીશું, સંઘર્ષના પ્રતીકોને ઓળખીશું અને છેલ્લે એક નવા રાજ્યના જન્મ અને તેના અમર વારસા પર નજર કરીશું. જુઓ, મહાગુજરાત આંદોલન છે ને, એ કોઈ રાતોરાત થયેલી ઘટના નહોતી. ગુજરાતી બોલતા લોકો માટે એક અલગ રાજ્યનું સપનું તો કેટલાય દાયકાઓથી જોવાઈ રહ્યું હતું. ચાલો, આ લાંબા રસ્તા પર એક નજર કરીએ. તો વાત એમ છે કે આ માંગણી દાયકાઓ જૂની હતી. છેક 1937માં કનૈયાલાલ મુનશીએ મહાગુજરાતની કલ્પના કરી. પણ પછી શું થયું? 1948માં તો આપણા જ નેતાઓ નહેરુ અને પટેલની કમિટીએ સાફ ના પાડી દીધી કે ભાઈ, ભાષાના આધારે કોઈ રાજ્ય નહીં બને. તેમ છતાં લોકોએ હાર ન માની અને 1952માં પરિષદ પણ બનાવી. પણ 1956માં જ્યારે ફાઇનલ નિર્ણય આવ્યો કે ગુજરાત તો મોટા મુંબઈ રાજ્યનો જ ભાગ રહેશે, બસ ત્યારે લોકોની ધીરજ ખૂટી ગઈ. આટલા વર્ષોથી જે ગુસ્સો દબાયેલો હતો એ હવે આગ બનવાનો હતો. અને તમને ખબર છે એ આગની પહેલી ચિનગારી કોણે ચાપી? વિદ્યાર્થીઓએ. આ તારીખ અને આ જગ્યા ગુજરાતના ઇતિહાસમાં હંમેશા માટે અમર થઈ ગયા. 8 ઓગસ્ટ 1956ના રોજ અમદાવાદની લો કોલેજમાં વિદ્યાર્થીઓ ભેગા થયા હતા, અલગ રાજ્યની માંગ ન સ્વીકારાતા વિરોધ કરવા. એમને ક્યાં ખબર હતી કે તેઓ ઇતિહાસ બદલવા જઈ રહ્યા છે? પણ એ શાંતિપૂર્ણ વિરોધ એક દુર્ઘટનામાં ફેરવાઈ ગયો. પોલીસ ફાયરિંગ થયું અને ચાર વિદ્યાર્થીઓ શહીદ થયા. આ ચાર યુવાનોનું બલિદાન એ જે આગ બની જેણે આખા મહાગુજરાત આંદોલનને ભડકાવ્યું. એ હતા આ આંદોલનના પહેલા શહીદ. હવે લોકોનો ગુસ્સો તો ભભૂકી ઉઠ્યો હતો, પણ એને એક સાચી દિશા આપવાની જરૂર હતી. એટલે જ 9 સપ્ટેમ્બર 1956ના રોજ મહાગુજરાત જનતા પરિષદ બની અને એના નેતા કોણ બન્યા? જનતાના ચાહીતા ઇન્દુલાલ યાજ્ઞિક. આ સંસ્થા જ આંદોલનનો મુખ્ય ચહેરો બની. હવે લડાઈ બરાબરની હતી. એક બાજુ હતી જનતાની તાકાત, જેના લીડર હતા ઇન્દુચાચા, અને બીજી બાજુ હતી દિલ્હીની સરકાર. અને આ ટક્કર સૌથી સ્પષ્ટ રીતે દેખાઈ અમદાવાદમાં થયેલી બે રેલીઓમાં.
આ સ્લાઇડ જો, આ ખરેખર બહુ જ રસપ્રદ છે. એક જ દિવસે વડાપ્રધાન નહેરુએ લાલ દરવાજા પર સભા કરી અને બરાબર એ જ સમયે ઇન્દુલાલ યાજ્ઞિકે લો કોલેજના ગ્રાઉન્ડ પર પોતાની સમાંતર સભા રાખી. અને પરિણામ કહેવાની જરૂર જ નથી. યાજ્ઞિકની સભામાં નહેરુ કરતાં અનેક ગણી વધારે ભીડ હતી. આ સીધો સંદેશો હતો સરકાર માટે કે જનતા કોની સાથે છે. આંદોલન પોતાના શહીદોને ક્યારેય નહોતું ભૂલ્યું. સરકારે જ્યારે શહીદ સ્મારક બનાવવાની ના પાડી, ત્યારે ઇન્દુચાચાએ આ ધારદાર વાત કહી. એમણે કહ્યું કે આ અમારી પ્રતિષ્ઠાનો સવાલ નથી, પણ શહીદોને આપેલા વચનનો સવાલ છે. આ બતાવે છે કે તેઓ કેટલા મક્કમ હતા. કોઈ પણ મોટી લડતને જીતવા માટે એના પોતાના પ્રતીકો હોય છે, પોતાની ઓળખ હોય છે. મહાગુજરાત આંદોલને પણ એવા જ કેટલાક દમદાર પ્રતીકો બનાવ્યા, જેણે લોકોને એકજૂટ કરી દીધા. ચાલો જોઈએ. આંદોલનનું ગીત બન્યું આપણું ગૌરવવંતું જય જય ગરવી ગુજરાત. સૂત્ર હતું દિન ખૂન કે હમારે, જે લોકોની ભાવનાઓને વ્યક્ત કરતું હતું. અને રાજકારણના મેદાનમાં જ્યારે જનતા પરિષદે ચૂંટણી લડી, ત્યારે એમનું નિશાન હતું કુકડું અને અનામત બેઠકો માટે સિંહ. આ બધા જ પ્રતીકો આંદોલનની ઓળખ બની ગયા. આંદોલનનો અવાજ લોકો સુધી પહોંચાડવો પણ જરૂરી હતો. એ કામ કર્યું અખબારો અને સામયિકોએ. આગે કદમ હોય કે જનસત્તા, આ બધા જ પ્રકાશનોએ સરકારી વાતોનો જવાબ આપ્યો અને આંદોલનનો સાચો સંદેશ ઘરે ઘરે પહોંચાડ્યો. અને પછી 4 વર્ષનો લાંબો સંઘર્ષ, અસંખ્ય પ્રદર્શનો અને બલિદાનો પછી આખરે એ ઘડી આવી ગઈ. જનતાના અવાજ સામે દિલ્હીની સરકારને ઝૂકવું જ પડ્યું. આંદોલનને આખરે જીત મળી. આખરે બધી જ સત્તાવાર કાર્યવાહી શરૂ થઈ. સંસદમાં બોમ્બે રીઓર્ગેનાઇઝેશન એક્ટ પાસ થયો અને 1 મે 1960નો એ ઐતિહાસિક દિવસ આવ્યો, જે દિવસે ગુજરાત રાજ્યનો જન્મ થયો. અને નવા રાજ્યની શરૂઆત પણ કેટલી પવિત્ર જગ્યાએથી થઈ! આપણા સાબરમતી આશ્રમમાં પહેલા મંત્રીમંડળે શપથ લીધા. નવું રાજ્ય બન્યું એટલે નવા પદાધિકારીઓ પણ આવ્યા. અને જુઓ, રાજ્યનું ઉદ્ઘાટન કોઈ મોટા નેતાએ નહીં, પણ આપણા મૂક સેવક રવિશંકર મહારાજે કર્યું. પહેલા ગવર્નર બન્યા મહેંદી નવાઝ જંગ, પહેલા મુખ્યમંત્રી બન્યા ડોક્ટર જીવરાજ મહેતા અને પહેલી રાજધાની બની અમદાવાદ. પણ વાર્તા અહીં પૂરી નથી થતી. રાજ્ય તો બની ગયું, પણ આંદોલનનો વારસો આજે પણ જીવંત છે. ચાલો જોઈએ કે આ મહાન સંઘર્ષને આજે કઈ રીતે યાદ કરવામાં આવે છે. રાજ્ય બન્યા પછી પણ શહીદોની યાદને જીવંત રાખવાની લડત ચાલુ રહી અને છેવટે 1968માં આંદોલનના જનનાયક ઇન્દુલાલ યાજ્ઞિકના હાથે શહીદ સ્મારકનું ઉદ્ઘાટન થયું. જાણે એમણે વર્ષો પહેલાં લીધેલી પ્રતિજ્ઞા પૂરી કરી. અહીંયા આખી વાતનું એક વર્તુળ પૂરું થાય છે.
તો મહાગુજરાત આંદોલન એ ખાલી એક રાજ્ય બનવાની કહાણી નથી. એ તો એ વાતનો જીવતો જાગતો પુરાવો છે કે જ્યારે લોકો એક થઈને અવાજ ઉઠાવે છે, ત્યારે તેઓ દેશના નકશાની રેખાઓ પણ બદલી શકે છે. આ આપણને લોકશાહીમાં લોકોની તાકાતની યાદ અપાવે છે.